બોલો શ્રી Dwarkadhish કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
Dwarka યાત્રા કરવા આવતા સૌ ભક્તજનો એકાદશી અને બારસના અગિયારસ બારસના જ હજારો લોકોએ પ્રભુ Dwarkadhish ના દર્શન કર્યા છે. આ લાઈવ દ્રશ્ય છે Dwarkadhish જગત મંદિર જે પાર્કિંગનો ભાગ છે, જે પાર્કિંગ એરિયો છે, ત્યાંથી જ પ્રભુ Dwarkadhish ના દર્શનને માટે સંપૂર્ણ વ્યવસ્થા રાખેલી છે. અહીંયા સામાન ઘરની વ્યવસ્થા રાખેલી છે અને અહીંથી જ સૌ ભક્તજનો પ્રભુ Dwarkadhish ના દ્વારે છપ્પન સીડી સ્વર્ગ દ્વારથી દર્શન કરવા જઈ રહ્યા છે. આ ગોમતી ઘાટ પાર્કિંગના આ લાઈવ દ્રશ્ય છે. અગિયારસ અને બારસના દિવસે જ આટલો બધો ભક્તોનો પ્રવાહ અવિરત ચાલુ છે Dwarkadhish ના દ્વારે. આ Dwarkadhish જગત મંદિર તરફ સૌ ભક્તજનોનો પ્રવાહ જઈ રહ્યો છે. આ અમાનતની સામાન ઘરની અંદર સૌ સંપૂર્ણ વ્યવસ્થા રાખેલી છે. અહીંયા મોબાઈલ, કેમેરો, કિંમતી સામાન રાખવાની વ્યવસ્થા રાખેલી છે અને અહીંથી સૌ ભક્તજનો પ્રભુ Dwarkadhish ના દ્વારા દર્શન કરવા જઈ રહ્યા છે. જય Dwarkadhish, જય રણછોડ, જય મુરલીધરનો નાદ થઈ રહ્યો છે. અને હજી તો અગિયારસ અને બારસના આ દિવસના આ દર્શન છે, જ્યાં હજારો ભક્તજનો પ્રભુ Dwarkadhish ની દર્શન કરવા પહોંચી ચૂક્યા છે. અને આ લાઈવ દ્રશ્ય છે, જ્યાં અહીંથી જે પાર્કિંગમાં કીર્તિ સ્તંભથી લાઈનનો પ્રારંભ થાય છે અને છપ્પન સીડી સ્વર્ગદ્વાર તરફ પ્રભુ Dwarkadhish ના દર્શન કરવા સૌ ભક્તજનો જઈ રહ્યા છે. જોઈ શકાય છે કે આટલો બધો ભક્તોનો અવિરત પ્રવાહ છે અને ભક્તોમાં જે પ્રભુ Dwarkadhish ના દર્શન કરવા માટેની જે જે દિલથી જે ભાવના છે, સદભાવના છે, જે પ્રભુ Dwarkadhish ની એક ઝલક થઈ જાય, એક ઝાંખી થઈ જાય તો ધન્યતાની અનુભૂતિ થઈ શકે. અહીંથી પણ સૌ ભક્તજનો બાવન ગઢી જીજાજીના દર્શન કરી અને Dwarkadhish ની અહીંયા યાત્રા પરિપૂર્ણ કરી છે અને Dwarkadhish ના દર્શન કરવાથી
જય Dwarkadhish. Dwarkadhish રાજા ધીરાજના દ્વારે આવતા સૌ ભક્તજનો અને Dwarkadhish ના દ્વારે જઈ રહ્યા છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા જોઈ શકાય છે. આ Dwarkadhish રાજા ધીરાજના દર્શન કરવા જઈ રહ્યા છે. અહીંથી સીધા છપ્પન સીડી ચડી અને પ્રભુ Dwarkadhish ના દ્વારે દર્શન કરવા જશે. બોલો Dwarkadhish કી જય. Dwarkadhish, જય રણછોડ, જય મુરલીધરનો નાદ થઈ રહ્યો છે અને Dwarkadhish ના દ્વારે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી પ્રભુ Dwarkadhish ના દર્શન કરવા જઈ રહ્યા છે. સૌને જય
મારો Dwarkadhish એ તો રંગીલો રાય રણ છોડશે, એના ખજાને ક્યાં કાંઈ ખોટ છે.
છપ્પન સીડી સ્વર્ગ દ્વારથી દર્શન કરી અને મોક્ષ દ્વાર તરફ બહાર આવે છે અને પ્રભુ Dwarkadhish જીના દર્શન કરવાથી જે કંઈ દુઃખ કષ્ટ હોય છે તે નાશ નષ્ટ થઈ જાય છે અને પ્રભુ Dwarkadhish જીના દ્વારે સૌ નાચ ગાન કરી રહ્યા છે. જય Dwarkadhish, જય રણછોડનો નાચ કરી રહ્યા છે. જય હો, જય મુરલીધર.
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા Dwarka ના દેવળની વાત
જય હો, જય Dwarkadhish, જય રણછોડનો નાચ થઈ કરી રહ્યો છે અને પ્રભુ Dwarkadhish જીની કૃપા પ્રાપ્ત કરતા સૌ હજારો ભક્તજનો. જય Dwarkadhish, જય રણછોડ, જય મુરલીધર.
હે ચરણો પખાડે જ્યાં સાગર.